જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. હવે વિડીયો ઓડિયા તો આપણે તમને ઘણા બધા બતાવ્યા, પણ આજ તળાજા તાલુકાનું મીઠી વીરડી ગામની અંદર એક વાડીની અંદર એક જૂના ઇતિહાસના જે ભીમના પાયા કહેવાય એ અમે તમને પાયા બતાવવાના છે. તમે જોવો, આવા તમે જિંદગીમાં પાયા નહીં જોયા પથ્થરના. જો આ તમે જોવો છો ને એ પથ્થરના પાયા છે. તમે જોવો કેવડો પાયો છે. આ લગભગ પંદર ફૂટનો એક પાયો હશે. આવડો મોટો પાયો તમે ક્યાંય જોયો નહીં હોય, બરોબર? આ કોઈ બનાવટી નથી પણ હાસું છે, બરોબર? જોઈ જુઓ, આ આ પેલાના સમયમાં જોવો તમે, આ પાયા જોવો.
આનો માપ જ ન આવે.
આ એક પાયો છે, આ બીજો પાયો અને આ ત્રીજો પાયો અને ચોથો પાયો આમ પડે છે, ઓલી બાજુ ઉપડું, બરોબર? જો એ એક પાયો દટાઈ ગયો છે અડધો. આ તમે પાયા જોવો.
એમ કો ટ્રેક્ટર ખેડે એમ કહો તો ખરા.
બરોબર હે,
એમ તો કહો, ટ્રેક્ટર ખેડે.
આ જોવો તમે, આ પાયાના હોલ જોવો તમે, એક આ બાજુ એક આ બાજુ ઉપર. ટોટલ કેટલા પાયા છે ભાઈ?
ક્યાં? અને એક ઉપલું.
ચાર પાયા અને એક ઉપળું. એના બે હજી કેટલા ઉપલા ઘટે? ત્રણ ત્રણ ઘટે ને એમાં ત્રણ ઘટે. એટલે એ જ્યારે એ સમયે બનાવતા હતા ત્યારે આપણને કઈ ખબર નથી જૂના ઇતિહાસની, પણ આ બનાવતા બનાવતા પછી આવડા લોકો વીઆઈ ગયા છે ને, આ એ સમયની વાત છે. તમે જોવો, લાવો તમને હું બતાવું વિડીયો. જોવો તમે, ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકા નું મીઠી વારડી મીઠી વીરડી ગામ છે એક, અને આ વાડીની અંદર આ ભીમના પાયા છે. તમે જોઈ શકો છો. જો આ પાયો કેવડો જોવો તમે, પંદર થી વીસ ફૂટનો આ એક પાયો છે મોટો જબર. અને આ હોલ હોત છે, જોવો તમે, અહીંયા હોલ છે, ઉપર હોલ છે. જો જેમ કાયદેસરના જે આપણે ખાટલા બનાવીને ભાઈ, એવી રીતે જ આ પાયા છે. જોઈ લ્યો, તમારી જિંદગીમાં આવી રીતે જોયું નહીં હોય. અને અહીંયા આ વાડી છે, મીઠી વીરડીની બાજુમાં જ છે. મીઠી વીરડીની બાજુમાં વાડી છે, ત્યાં કણે બોર્ડે મારેલું છે અને ત્યાં આવી રીતે રોડ ઉપર જ છે ભીમના પાયા. આ તમે જુઓ કેવડો પાયો છે આ ભીમના પાયા. હવે આ લોકોને પૂછ્યું પણ એને બહુ માહિતી નથી. આ બધા ઝાઝા વર્ષોનું છે. આ એક પાયો ભાંગી ગયો છે. જો અહીંયા ફૂલ પણ આમાં સડાવેલા છે, બરોબર? જોવો તમે પાયો, જોવો તમે. અમે તો હાસુ નતા માનતા, પણ હે ભાઈ જોવો તમે, અમે હાસુ નતા માનતા, પણ અમે આવ્યા એટલે પછી અમને ખબર પડે કે આ હકીકતની વાત છે એમ. જો આ અડધો પાયો તો આ દટાઈ ગયો, જોવો તમે, જો. અને ઓલું ઉપડું છે, ત્યાં આપણે જઈએ હવે. તો આ વાડીની અંદર છે, મીઠી વીરડી ગામની બાજુમાં જ છે અને ભીમના પાયા છે, બરોબર? જો એક ઉપડું છે અહીંયા કણે, જો અહીંયા સુંદર દ્રશ્ય છે, તમે જુઓ. ખેતીનું કામકાજ ચાલુ છે, આંબાવાડી વિસ્તાર છે, અહીંયા ગણે સરસ નજારો છે, તમે જુઓ, કાંઈ ઘટતું નથી. હવે પાછા તમને હું ઓલા ભીમના જે પાયા છે ત્યાં પાછા આપણે જાવી. આ મીઠી વીરડી છે ને, અહીંયા કેટલાક માણસો આવે રોજ? રોજ આવે, વિડીયો ઉતારવા આવતા છે ને? હે હા, બરાબર. આ યુટ્યુબની અંદર અમુક વિડીયા મૂકેલા છે ભીમના પાયા, તમે બોલો ને અથવા લખો એટલે આવી જાય. અને હવે આપણી ચેનલની અંદર આવશે, જીગ્નેશ રાઠોડ નામની ચેનલમાં. હે હા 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 બરાબર બરાબર. હાલો ભાવેશભાઈ, કહું છું આપણે અહીંયા મીઠી વીરડી ગામની અંદર આવ્યા અને આ આપણે પાયા જોયા, તમને કેવું લાગ્યું?
મને બહુ મજા આવી, બહુ મજા આવી.
હે, એટલે મને તો પેલા ખબર જ નથી હો.
બે રોટલી. ના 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 ના, અહીંયા વધારે અતિ આનંદ આવે છે અને જે વસ્તુ સારી.
હે
ના ના, તમે પણ એકવાર એની મુલાકાત લ્યો.
હાલો ઉમર લ્યો, કારણ કે મને તો આવું હાસું નતું લાગતું. આ તમે પાયો જોવો કેવડો છે.
હાલો,
પોપટ નીકળો,
હે,
નીકળો ભીષ્મ.
અરે ના ના, જોવો, હાલો જોવો હોય તો પાયા ફટાફટ.
પોપટ નીકળી
આની અંદરથી નીકળવાનું એમ કોણે કીધું?
હા, બધા નીકળી જાય,
લે તો બધા પકડ દો
આની અંદરથી થોડો નીકળાય ભાઈ, હલવાઈ જાવ.
નીકળી જાઓ,
બટા, પકડ દો. આ આ પકડ, આ પકડ, આ
કોણ નીકળે છે આમાં?
બધા નીકળી જાય.
ચાલુ રાખ.
આ તમે નીકળો, ઉભા રહેજો.
મારે આમાં બીજો વિડીયો કોલ આવશે, ચાલુ રાખ.
બંધ કરી દો.
ના ના, ચાલુ રાખો. હવે આમાં પાછું જે આ પાયા રહ્યા ને, તમે જોવો હાવ નાના હોલ છે, પણ આપણા છોકરા કહે છે આમાં તમે અંદરથી નીકળી જાઓ, શક્ય મને નથી લાગતું. તો હવે આ ભાઈ નીકળશે, જોવો તમે હો.
નીકળો. હાલ મિલા,
હાલો નીકળો, કોણ નીકળે ભાઈ?
હાલ મિલા,
ઉભા ઉભા રે, ઉભા રહ્યો. હામ હામાં નહીં. તમારું નામ શું ભાઈ?
મિલા.
મિલનભાઈ. જો મિલનભાઈ જાય છે, જોવો તમે, જો આ પાયો જોવો, ત્યાં ખલવાઈ નહીં જાય ને લ્યા.
હાલે મિલા. નહીં, આય નીકળી જાઓ.
ના ના, જગ્યા જોવો તો કેટલી
આ જોવો તમે, જો, વાહ ભાઈ વાહ, સરસ સરસ, જોરદાર હો. હવે બીજું કોઈ નીકળવું છે? તું નીકળજો લ્યા.
હાર્દિક,
હવે હાર્દિકભાઈ નીકળશે, જોવો તમે.
હાર્દિક ભાઈ પડશો છે.
વાહ હાર્દિકભાઈ, આ નાના છો એટલે નીકળી જાઓ, હું નો હલવાઈ જાઉં.
તમે આરામથી નીકળી જાઓ.
તમે નીકળી જાઓ.
હે, અરે હું તો હલવાઈ જાઉં ભાઈ.
હા,
ટ્રાય મારો,
હે,
નીકળી જાઓ તો
આરામથી નીકળી જાઓ.
નો નીકળવું એલા ભાઈ, તો તમે નીકળો તો લ્યો.
નીકળી જાઓ.
મને હું થવાનું જો, નગર હું આરામથી નીકળી જાઉં.
એ નીકળી જાય તો
ભાવેશભાઈ તમારે નીકળવું છે? આ આ પાયો રહ્યો ને પાયો, હે ના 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 હાસુ છે આ છોકરાએ.
આરામથી તમે નીકળી જાઓ.
અને આ આ પાણો ક્યારે તૂટ્યો એ ખબર તમને?
એ તૂટલો છે પહેલેથી.
ઓલા પાણો હું પાયો આ પહેલેથી જ એવું છે એમ ને?
હમ
કાંઈ વાંધો નહીં, હાલો હવે મજા આવી ભીમના પાયા જોવાની. અને મીઠી હે
નીકળ,
નીકળો તમે,
મારે નથી નીકળવો ભાઈ.
ટ્રાય તો મારો, ટ્રાય મારો,
હે ના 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 ના
નીકળી જાઓ. ના મારો નીકળી જાઓ.
આરામથી નીકળી જાઓ, આરામથી.
હે હવે આ બધા ભાઈબંધો કહી શકે તમે નીકળો તો હું ટ્રાય મારું છું.
અરે નીકળી જાઓ. લાવો ભાઈ, નો
ખિસ્સામાં પટ્ટો ને એવું હોય તો કાઢી નાખજો, પાકીટ ને એવું.
હાલો જય ભીમ. હે
પાકીટ ને એવું કાઢ નાખો.
હે પાછો આ પાણા પાછો તોડવો નહીં પણ ક્યાંક પાણા હું.
હા ના, પેલા બે હાથ જાવજો, બે હાથ
હે એટલે ભાઈ મારે નહીં મેળાવો,
આવી જાય, આરામથી જાવજો.
પગ લાંબા કરજો, પગ
પગ લાંબા કરજો પછી.
એટલે ભાઈ આપણા મેળ નહીં આવે મને લાગે છે બીક આમાં.
પગ લાંબા કરજો.
બરોબર, એટલે તમે નીકળ્યા એટલે તો બરોબર છે, તો આપણે નથી નીકળવું. કાંઈ વાંધો નહીં, આનંદ આવ્યો, બહુ મજા આવી. બરોબર, હાલો બધાને જય ભીમ. જય ભીમ બોલો લ્યા ભાઈ.
જય ભીમ.
જય ભીમ. હે
પી પી નાખવી બાપ, તમારી વાડી આવે ને પાણી પીધા વિના જાવી તો અમને નાણું લાગે.
પાણી તો પી નાખવી, હવે વાડીએ જવું જોઈએ ને. આ જો આંબાવાડી વિસ્તાર છે, આમ જોવો તમે ભીમના પાયા. આ લગભગ આવું તમે કોઈ દી નામે નહીં સાંભળ્યું હોય કે ભીમના પાયા એટલે ભીમના પાયાનું નામ નહીં સાંભળ્યું હોય તમે. જો આ કેવડો મોટો પાયો છે. આ જે તે સમયમાં અહીંયા કણે બનાવવામાં આવ્યા હતા ભીમે. અને કોળિયાદ અહીંથી નજીક થાય. એ કોળિયાદ કેટલું થાય છે નકળંગ? હે નકળંગ કેટલું થાય? હવે દાદા અમે તમારે આ મીઠી વીરડી ગામની અંદર આવ્યા છીએ અને અમે આ પાયાની વાત સાંભળી, અમને ખબર નથી. બરોબર, એટલે અમે જોવા આવ્યા એટલે પાયા વિશે તમે જેટલું તમે જાણતા હોય એટલું તમે વાત કરો.
કે આ વર્ષોથી એમના પીડ્યા એમ કે છે ડોહલા. આ ડોહલા કહેતા હોય, મમ્મી તે આ છોકરાને કહેતા હતા કે આ પીડ્યા એમ પીડ્યા એમ.
હા બરાબર.
બરોબર. આ ભીમના ઢોલિયાના પાયા કે છે બધા.
ના ના એ ઢોલિયાના જ પાયા છે. એટલે આમાં હું દાદા શું કહું છું દાદા, આ ઊભા
આ બધા કેમ ડોહલા કહેતા હોય, એમ કહેતા હતા આ છોકરાને આ કેટલા વર્ષોથી એમને પીડ્યા એમ પીડ્યા એમ કે છે.
તમારી કેટલી પેઢીથી છે દાદા અંદાજે?
આ અત્યારે તો આ કેટલી પેઢી થઈ ગઈ જુઓ ને, મારા બાપા એ ગયા ને ગણીએ તો આ બે ત્રણ પેઢી તો થઈ ગઈ.
હમ આ તમારા બાપાના બાપા વખતથી છે આ ઢોલિયા?
હે, એટલે મારા બાપા કહેતા કે મારા બાપા વખતે પીડ્યા છે, એ તો ગણાય ને પેઢી.
હમ
દાદા આપણા ચાર ઊભા પાયા છે બરોબર, તો પછી આમાં આડા આવે ઈ પાયા બરાબર.
હા, એ આ નથી, આ એ કઈ નથી.
ઈ
એ આપણે જોયા વગર તો આપણે કેમ કેવું કાંઈ છે એમ.
એક એક ઉપલું તો અહીંયા પડ્યું છે બરોબર.
એ ઉપલું છે પણ ઉપલું એ પૂરું માપ એમ લાગતું નથી. આમ નિશાની થોડીક છે કરેલી પણ લાગતું નથી ઉપલું.
આ પણ
જરી કોતરેલું એક પડખે કોતરેલું છે તો બે કુર કોતરી કાઢે તો પાયો ઊંચું ન થાય.
એમ નહીં દાદા, આ આવડો મોટો પથ્થર એટલે આ
હે?
બાપા.
આ આઈને બનાવ્યો હોય છે કે બહારથી લેવાય છે એ નથી ખબર ને?
હવે એ આપણે તો હવે શું ખબર, એ ખબર નથી. આ કેમ છે કેમ નહીં કાંઈ ખબર નથી.
હા, પણ દાદા આ ઓલા છોકરાઓ કે આમાંથી મેં નીકળી જાય, એ નીકળી ગયા. મને કે તમે નીકળો કે નીકળી જાય, મેં કીધું મારે નીકળવું નથી.
હા, તમે નીકળી જાઓ.
હે
હમ.
કાંઈ વાંધો નહીં. હાલો દાદા, બધે આપણે આવી ગયું ને. હવે તમને હજી કાંઈ આમાં
બીજું કાંઈ હવે ડોલા કહેતા હું કહેતો હતો, બીજું શું કહું હવે? આપણે ખબર છે કે આમ પીડ્યા ને પીડ્યા તમે એમને એમ લઈ ગયું લઈ ગયું.
તમારું નામ શું દાદા? રવજીભાઈ. લવજીભાઈ, તમારે કેટલા વર્ષ થયા?
મારે તો વર્ષ થાય છે લગભગ સાઠ પાંચ વર્ષ થઈ ગયા છે.
સાઠ પાસઠ વર્ષ. અને આ ત્રણ ચાર પેઢીથી આવડા અ, ખાટલાના પાયા, ઢોલિયાના પાયા ભીમના અને પથ્થરના છે. જોવો તમે. હાલો હાલો, જય ભીમ, જય ભીમ. હે?